નમસ્કાર દર્શકો, આપ જોઈ રહ્યા છો prakopnews ચેનલ. વડગામ તાલુકાના છાપી મથક ખાતે આજે એકે ટ્રાવેલ્સની ઓફિસનું ભવ્ય ઉદ્ઘાટન કરવામાં આવ્યું છે. હવે છાપીથી મુંબઈ જવાની મુસાફરી માટે એક નવી બસ સુવિધાનો ઉમેરો થયો છે. રજોસણાના રહેવાસી અબ્દુલ કયુમભાઈ દ્વારા શરૂ કરાયેલી આ સેવા અંતર્ગત બે નવી બસો આવનારી સોળમી તારીખથી દૈનિક ધોરણે દોડશે. આ બસો વડગામના બસુ, મેથા, ચાંગા, કાણોદર થઈને છાપીથી સીધી મુંબઈ જોગેશ્વરી સુધી સેવા આપશે. મુસાફરોને આરામદાયક સફર માટે બસોમાં legally luggage space, sofa sitting તથા સીસીટીવી કેમેરા જેવી આધુનિક સુવિધાઓ ઉપલબ્ધ કરાવવામાં આવી છે. ખાસ કરીને મુસ્લિમ સમાજ સહિત ટ્રાવેલ્સના ઉમેરાથી મુસાફરોને વધુ સુવિધા મળશે. બનાસકાંઠા ટ્રાવેલ્સ એસોસિએશનના પ્રમુખે પણ આ નવી પહેલ બદલ માલિકોને શુભેચ્છાઓ પાઠવી છે. અહેવાલ જશવંત ઠાકુર, નાનોસણા. ફરી મળીશું નવા સમાચાર સાથે. જોતા રહો prakopnews. જો આપ પહેલીવાર અમારી ચેનલ જોઈ રહ્યા હોવ તો દરરોજના તાજા સમાચાર માટે ચેનલને સબસ્ક્રાઇબ કરો અને લાઇક કરવાનું ના ભૂલતા.